નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે અઠ્યાસી પોઈન્ટ ઘટીને પચીસ હજાર પાંચસો નવ બંધ આવ્યો છે. નિફ્ટી મીડિયા ઇન્ડેક્સ આજે અઢી ટકા ડાઉન ગયો છે. મેટલ ઇન્ડેક્સ બે પોઈન્ટ દસ ટકા ડાઉન ગયો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ બે ટકા ઘટ્યો છે. આજે આજે IT અને ઓટો ઇન્ડેક્સને બાદ કરતા લગભગ બધું જ ડાઉન ગયું છે. આજે ગોલ્ડ ઇટીએફ પાંચ ટકો પ્લસમાં રહ્યા છે. સિલ્વર ઇટીએફમાં આજે સવા ટકાની તેજી રહી હતી. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે bluejet healthcare limited. September બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આ કંપનીનું માર્કેટની અપેક્ષાએ વધારે પડતું કહી શકાય તેવું નબળું આવ્યું છે અને રોકાણકારોને નારાજ કર્યા છે આ કંપનીએ. આગળની કંપની છે international Gemological Institute Limited. Diamond, રત્ન, આભૂષણને પ્રમાણપત્ર તથા માન્યતા આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં બસો પચાસ કરોડ હતું તે વધીને ત્રણસો ચાર કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો દસ કરોડથી વધી એકસો ત્રીસ કરોડ થયો છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો બત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર એકસો એકાવન કરોડ છે. માર્કેટ કેપ પંદર હજાર આઠસો બત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો સાસઠ રૂપિયા છે. બાવન વીક હાઈ છસો બેતાલીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો એકત્રીસ છે. આરઓસીઈ અડસઠ ટકા છે. આરઓઈ ચોપન ટકા છે. ડિવિડન્ડ yield zero point પાંસઠ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છોતેર પોઈન્ટ પંચાવન ટકા છે. એફઆઈઆઈ દસ પોઈન્ટ પંચાવન ટકા છે. ડીઆઈઆઈ પાંચ પોઈન્ટ પંદર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાત પોઈન્ટ પંચોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ટેમ્બો ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપની મેટલનું ઉત્પાદન તથા વ્યાપાર કરે છે. ફંડામેન્ટલને આંકડામાં જો સમજીએ તો જે સેલ્સ જૂન બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકસો અઠ્યાવીસ કરોડ હતું તે વધીને બસો અડતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાંચ કરોડથી વધી ઓગણીસ કરોડ થયો છે.
Year to year net profit જોઈએ તો પાંચ કરોડ, ત્રણ કરોડથી છ કરોડ, ત્યાંથી ચૌદ કરોડ, ત્યાંથી એકાવન કરોડ થઈ અને પાસઠ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો એકાણું ટકા છે અને ટીટીએમ બસો ચોસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો બાસઠ ટકા છે અને ટીટીએમ સત્યોતેર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બસો અઠ્ઠાવન કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો છન્નું કરોડ છે. રિઝર્વની સરખામણીએ બોરોવિંગ વધારે કહી શકાય. માર્કેટ કેપ નવસો અઠ્યોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો તેત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ નવસો પાંચ રૂપિયા બનેલો છે. પી રેશિયો પંદર છે. આરઓસીઈ એકત્રીસ ટકા છે. આરઓઈ છત્રીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point બત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તેતાલીસ પોઈન્ટ બાસઠ ટકા છે. એફઆઈઆઈ પાસે ઝીરો પોઈન્ટ એકત્રીસ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે ઝીરો પોઈન્ટ ચોવીસ ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ પંચાવન પોઈન્ટ ત્રાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ માઇક્રોકેપ કંપની છે. આગળની કંપની છે Raghav Productivity. સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ઓગણપચાસ કરોડ હતું, તે ત્યાંથી વધીને ચોસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ નવ કરોડથી વધી ચૌદ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો અઢાર કરોડ, ત્યાંથી પચીસ કરોડ, છવ્વીસ કરોડ, ત્યાંથી સાડત્રીસ કરોડ થઈ અને પિસ્તાલીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છવ્વીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પંચાવન ટકા છે અને પાંચ વર્ષનો સ્ટોક પ્રાઇસ સીએજીઆર એકાશી ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાત કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો અડતાલીસ કરોડ છે. માર્કેટ કેપ ચાર હજાર એકસો નવ કરોડની છે. સ્ટોક પ્રાઇસ આઠસો પંચાણું રૂપિયા છે. બાવન વીક હાઈ નવસો ઓગણચાલીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો નેવું છે. આરઓસીઈ પચીસ પોઈન્ટ એંસી ટકા છે. આરઓઈ વીસ પોઈન્ટ પચાસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ એકાણું ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ પંદર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળ એક સજ્જન રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર વિશે વાત કરવા કહે છે. આઠ હજાર બાસી કરોડની માર્કેટ કેપ વાળી આ કંપનીની સ્ટોક પ્રાઇસ એકસો છેતાલીસ રૂપિયા છે.
બાવન વીક હાઈ એકસો નેવાસી રૂપિયા બનેલો છે. પી રેશિયો અઠ્યાવીસ છે. આરઓસીઈ સાડા સાત ટકા છે અને આરઓઈ પાંચ ટકા છે. ડિવિડન્ડ yield zero point અઠ્યાસી ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ માઇનસ સત્યાવીસ ટકા છે. ટીટીએમ એંસી ટકા છે. આ સરકારી કંપનીનો નેટ પ્રોફિટ વધારે વોલેટાઇલ રહે છે. ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય. આગળ એક સજ્જન Venus Pipe and Tube Limited વિશે વાત કરવા કહે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બસો ચાલીસ કરોડ હતું તે વધીને બસો છોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ અઠ્યાવીસ કરોડથી થોડો ઘટી પચીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ તેતાલીસ ટકા છે. ટીટીએમ માઇનસ છ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પાંત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો બાણું કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચસો અગિયાર કરોડ છે. માર્કેટ કેપ બે હજાર છસો બાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર બસો એકસઠ રૂપિયા છે અને બાવન વીક હાઈ એક હજાર નવસો પાસઠ રૂપિયા બનેલો છે. પી રેશિયો ઓગણત્રીસ છે. આરઓસીઈ પચીસ ટકા છે. આરઓઈ ઓગણીસ પોઈન્ટ એંસી ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે. એફઆઈઆઈ પાસે ચાર પોઈન્ટ પચીસ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ પંદર પોઈન્ટ તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બત્રીસ પોઈન્ટ સત્તર ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.